ભાઈ અને બહેનના પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધનનો પર્વ. આજે રક્ષાબંધનનો પર્વ છે ત્યારે સમગ્ર દેશની સાથે વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે પણ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. ભાઈ અને બહેનના પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધનનો પર્વ. સમગ્ર દેશની સાથે સેન્ટ્રલ જેલ ખાતે પણ રક્ષાબંધન પર્વની ઉજવણી થઈ હતી. સેન્ટ્રલ જેલમાં કાચા અને પાકા કામના 1500થી વધુ કેદી ભાઈઓએ રક્ષાબંધનનો પર્વ મનાવ્યો હતો. સમગ્ર ગુજરાત અને ગુજરાત બહારથી આવેલી બહેનોએ પોતાના ભાઈને રક્ષારૂપી રાખડી બાંધી હતી અને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. પોતાના ભાઈ વહેલી તકે છૂટે તેવી બહેનોએ પ્રાર્થના કરી. કેદી ભાઈઓને બહેનો દ્વારા રક્ષાબંધનના દિવસે રાખડી બાંધતી વખતે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. નાના નાના આરોપમાં ભાઈઓ સજા કાપી રહ્યા હોય વહેલી તકે સરકાર તેમને છોડે તેવી માંગ કરી.
આજરોજ વડોદરા મધ્યસ્થ જેલ ખાતે રક્ષાબંધન માટે સ્પેશિયલ કેદી ભાઈઓ માટે બહેનોને મળવા માટે વ્યવસ્થા કરવામાં આવ્યો છે. આ માટે પ્રોપર ઇંતજામ છે, જેમાં આની પ્રોપર ચેકિંગ, ફ્રિસ્કિંગ થયા પછી રૂબરૂ મળવામાં અને રાખી બાંધવામાં આવે છે અને જેલની તરફથી મીઠાઈઓના પણ પ્રબંધ કરવામાં આવ્યો છે, તાકી કેદી ભાઈઓને કોઈ હેલ્થના કોઈ પ્રોબ્લેમ ના થાય. તો આ બરોડા ડેરી તરફથી ખરીદી કરવામાં આવ્યો છે અને એવી રીતના કાફી ભાવુક દૃશ્ય જોવામાં મળે છે. કુલ સ્ત્રીઓ અને પુરુષ મળીને 1537 જેવા કેદી આજની તારીખે વડોદરા મધ્યસ્થ જેલ ખાતે પ્રેઝન્ટ છે અને અત્યાર સુધી 125 જેવી મહિલાઓ આવીને રાખી બાંધી ચૂક્યા છે.